જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો એવી આશા રાખું છું. તો આજે આપણે એક નવો વ્લોગ બનાવવાનો છે. આપણે બનાવવાનું છે ગાયના દહીંમાંથી શ્રીખંડ. ઘરે ગાયના દૂધમાંથી સરસ દહીં બનાવી અને તેમાંથી આપણે શ્રીખંડ બનાવ. સૌપ્રથમ આપણે કોઈ કોટનનું એવું કપડું લેવાનું છે, આછું એવું, જેમાં આપણે દહીં રાખીએ તો નીચેથી આસાનીથી છાશ હોય વધારાની એ બધી નીકળી જઈ શકે. સૌપ્રથમ આપણે કાપડમાં આવી રીતના તમે નીચે ચાળણી પણ લઈ શકો છો અથવા ટોપિયો આવું લઈ શકો છો. એમાં આપણે દહીં આ રીતના નાખી દેવાનું છે બધું. અને દહીં મેળવવામાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એકદમ મોરું દહીં હોવું જોઈએ, કે આપણે જ્યારે દહીં મેળવીએ ને ત્યારે ધ્યાનમાં રાખવાનું. મેં અલગ અલગ બધું મેળવેલું હતું, એટલે આવી રીતના જો અલગ અલગ ભેગું કરીએ છીએ. અત્યારે એકદમ મોરું જમાવાનું છે. જ્યારે પણ મેરવણ નાખીએ ને ત્યારે સાવ અમથું ચમચી અડાડીએ ને એટલું જ મેરવણ નાખવાનું છે. એટલે દહીં જેમ મોરું બનશે ને એમ શ્રીખંડ સરસ થશે. પછી આ રીતના આપણે એને પોટલું વાર લેવાનું છે. પહેલા વખતમાં બધા આવી રીતના જ દહીં કરતા. અત્યારે તો હવે બધું તૈયાર મળે છે, એટલે કોઈને કાંઈ જરૂર નથી પડતી કે આપણે શ્રીખંડ બનાવીએ, કારણ કે બધા બજારમાંથી લઈ આવે છે તૈયાર. પણ ઘરે પણ બજાર જેવું જ સરસ શ્રીખંડ બને છે. આપણે જે ફ્લેવરમાં જેવું બનાવ્યું બધું બની શકે છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે જે દહીં મેળવેલું છે ને ખાટું ન હોવું જોઈએ. જો ખાટું હશે ને તો શ્રીખંડ બરોબર નહીં થાય, કારણ કે તો એમાં પછી આપણે શ્રીખંડ કરીને ત્યારે કેટલી બધી ખાંડ નાખવી પડે છે, ત્યારે તે ખટાશ જાય છે. છતાંય ખાટું લાગે તો મજા નથી આવતી. એટલે મેરવણ આપણે જ્યારે નાખીએ ને ત્યારે જ ધ્યાન રાખવાનું કે દહીં સરસ મોરું જામે. પછી આવી રીતના એને આપણે કોઈ ઊંચી જગ્યાએ જ્યાં તમારે અનુકૂળ આવે એ જગ્યાએ ટીંગાડી દે. મારે તો અહીંયા બારીમાં આ રીતના મેં રાખ્યો છે કિલો, એમાં આ રીતના જો ટીંગાડી દઈએ છે. અને પછી આપણે આવી રીતના નીચે ટોપિયામાં પોટલી અડે ને એવી રીતના રાખી દે છે, એટલે એમાં નીચે ટીપા પડ્યા રાખશે અને જેટલું પાણી હશે છાશમાંથી એ બધું નીકળી જશે. અને એમ થાય કે હવે થોડુંક નીકળી ગયું છે તો પોટલી સેજ વધારે ટાઈટ કરી દેવાની, છાશ નીકળી જાય એટલે એટલે પાછું બધી જેટલી છાશ હોય એ બધી નીકળવા માંડે. તો આવી રીતના આપણે આગળની પ્રોસેસ તમને જ્યારે નીતરી જાય ને બધું છાશ દહીંમાંથી ત્યારે તમને બતાવીએ કે શું છે. પછી આગળ આપણે આ જ્યારે બધું છાશ નીતરી જશે ને અંદરથી, ત્યારે શ્રીખંડનો લચકો તૈયાર થઈ જશે. અત્યારે બજારમાં તમે જાઓ તો લચકો પણ તૈયાર મળે છે, શ્રીખંડનો લચકો એમ આપણે કહીએ ને એટલે આપે છે. એનો ભાવ થોડોક ઓછો હોય છે શ્રીખંડ કરતાં, એમાં ખાંડ નાખવાની બાકી હોય છે. સામાન્ય રીતે આપણે બજારમાં જોઈએ તો દૂધ અત્યારે એવું આવે છે ભેળસેળવાળું કે વાત જવા દેવાની. એમાં બધું એટલું ખરાબ ખરાબ કેમિકલ કોઈ નાખેલ, કોઈ યુરિયા નાખેલો હોય, કોઈ ડેરીએથી લઈ આવતો, કોઈ ક્યાંથી લઈ આવતો, આપણે ખબર નથી હોતી. એટલે બધાના હેલ્થ સાથે પણ ચેડા થાય છે. એટલે વધારે આપણે એવું પ્રાયોરિટી રાખવાની કે આપણે દૂધ ઘરનું જ મળી શકે અને એમાંથી જ આપણે શ્રીખંડ બનાવીએ, કારણ કે એનાથી આપણી હેલ્થને ખૂબ સારું રહેશે, એમ કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય. એટલે આ રીતના જો આપણે લચકો તૈયાર થઈ જશે ને પછી આપણે એમાં એક સાકરની જ પ્રોસેસ એડ કરવાની છે, બીજી કોઈ વસ્તુની જરૂર નથી. બાકી આપણે જે ફ્લેવરમાં કરવું હોય ને ડ્રાય ફ્રૂટ ફ્રૂટ પછી કોઈ અત્યારે મેંગોની સિઝન આવશે તો મેંગો શ્રીખંડ બનાવી શકીએ. એવી રીતના અલગ અલગ બધા શ્રીખંડ આપણે ઘરે જ બનાવી શકીએ છીએ અને બજાર જેવું જ બને છે, કોઈ પણ જાતનો ફેર એમાં રહેતો નથી.
અને ખાસ કરીને ઘરે શ્રીખંડ બનાવવાનું હેતુ એ છે કે આપણે બજારમાં જે અત્યારે શ્રીખંડ મળે છે તે કયા દૂધમાં બનાવેલું છે, કેવું દહીં છે, કેટલા દિવસનું દહીં છે આપણે ખ્યાલ નથી હોતો, અને કેટલા કેટલા એમાં કેમિકલ ને એસેન્સ નાખેલા હોય ત્યારે એ શ્રીખંડ બને છે. એટલે આપણે ઘરે બનાવીએ તો એકદમ શુદ્ધ બને છે. આપણી નજર સામે જ છે કે આપણે આપણા ઘરના દૂધમાંથી જ, અમારે તો દૂધે ઘરનું છે એટલે વાંધો ના આવે, અને ઘરના દૂધમાંથી જ આપણે શ્રીખંડ બનાવીએ છીએ એટલે એકદમ સરસ શુદ્ધ બનશે, હેલ્થ માટે પણ ખૂબ જ સારું એમ. એટલે હું તો એવો આગ્રહ રાખું છું કે શ્રીખંડ ઘરે જ બનાવવું છે એમ. અને ખાસ કરીને અમારે તો ગાયના દૂધનું હોય એટલે શ્રીખંડ પણ બહુ સરસ બને છે, વાંધો નથી આવતો. એટલે આ રીતના જો આપણે ઘરે બનાવીએ ને તો મહેનત થોડીક પડે છે, એ વાત છે, મહેનત પડશે થોડીક, પણ શ્રીખંડ. અને ખાસ કરીને બીજી વાત, અત્યારે ઉનાળાની સિઝન છે. ઉનાળામાં કેવું થાય કે આપણે દહીં બહાર પડ્યું હોય ને તો ખાટું થવા માંડે છે. એવી રીતના આપણે શ્રીખંડ એટલે એ દહીં જ છે એક પ્રકારનું, એટલે આપણે એને બહાર ટીંગાડશું તો એ ખાટું થઈ જશે, એ ફાઇનલ છે. સવારે જો તમે ટીંગાડ્યું હોય ને તો બપોરના એને શું કરવાનું છે ખબર? આપણે સવારે મૂક્યું હોય ને ત્યારે બપોરના આ ટાઈપનો એક વાટકો લેવાનો છે. આ વાટકામાં છિદ્રવાળો વાટકો છે, એટલે આ વાટકાને તમે જો હમણાં છાશ નીતરી જશે ને એટલે આ લચકો થોડોક જ થઈ જશે. તો આ લચકાને આવી રીતના આપણે વાટકામાં આમ રાખી દેવાનો છે, થોડો થઈ જશે પછી સમાઈ જશે. અને એ વાટકાને આપણે નીચે એક વાટકો બીજો રાખી દેવાનો છે અને એવી રીતના રાખી અને આપણે ફ્રીજમાં મૂકી શકીએ છીએ. ફ્રીજમાં એને મૂકી દઈએ ને એટલે શું થશે કે જે દહીં ખાટું પડતું થતું હોય ને એ ખાટું નહીં થાય અને સરસ શ્રીખંડ મોરું ને સરસ આમ સારું બનશે એમ, એકદમ ખાટું નહીં થઈ જાય. આપણે આ શ્રીખંડ ત્રણ ચાર વાગે લચકો કરવા માટે ટીંગાડ્યું હતું દહીં, એ હવે થઈ ગયું છે આમ તો, પણ હજી એવું લાગે છે કે નીચે થોડુંક પાણી હોય ને એવું લાગે છે. એટલે હવે જો આખી રાત આપણે બહાર રાખશું ને, અત્યારે દસ સાડા દસ તો વાગી ગયા છે, મોડું થઈ ગયું છે, આખી રાત બહાર રાખશું ને તો એકદમ ખાટું થઈ જશે. એના માટે આપણે આવી રીતના જારીવાળો એક વાટકો હોય ને એ લીધો છે, એ બીજા વાટકામાં આપણે રાખી દઈએ આવી રીતના, એટલે નીચે થોડી જગ્યા રહેશે, એમાં પાણી નીકળ્યા રાખશે બધું. અને આવી રીતના આમ રાખી અને આપણે આને ફ્રીજમાં મૂકી દેવાનું છે અત્યારે, જેથી કરીને દહીં છે ને એ સાવ ખાટું નહીં થાય, એવું ને એવું સરસ મોડું રહેશે. નહીંતર લચકો પછી ખાટું લાગવા માંડે તો શ્રીખંડ નહીં ભાવે. એટલે આવી રીતના આપણે આને રાખી અને ફ્રીજમાં રાખી દેવાનું છે રાતે, સવારે આપણે શ્રીખંડ માટે લચકો તૈયાર થઈ જશે. આગલા દિવસની કાલની આખી પ્રોસેસ તમને બતાવી શ્રીખંડ વિશેની. હવે આજે શું પ્રોસેસ કરવાની ને એ અમે તમને બતાવશું. આપણે તમને કીધું હતું કે આવી રીતના એક વાટકામાં આપણે રાખીએ છીએ, એટલે પાણી હોય તે પણ નીતરી જાય અને ફ્રીજમાં મૂક્યું જો આટલું પાણી નીકળ્યું છે આમાં, આ વધારાનું થોડુંક પાણી હતું. જો આખી રાત બહાર રાખીએ ને તો તો પછી ખાટો થઈ જાય લચકો, એટલે આપણે ફ્રીજમાં આવી રીતના મૂકી દીધું હતું. ના જો લચકો તૈયાર છે, દેખાય. હવે આને આપણે ડાયરેક્ટ આમાં નાખી લેશું વાટકામાં, જેમાં આપણે શ્રીખંડ બનાવવાનું છે.
આપણો શ્રીખંડનો લચકો તૈયાર છે. ફ્રીજમાં રાખ્યું હતું એટલે સરસ ઠંડુ પણ થઈ ગયું છે. જો તમારે અત્યારે જમવામાં ઉપયોગમાં લેવું હોય તો ડાયરેક્ટ લઈ શકો છો, બપોરનો ટાઈમ છે. હવે આમાં આપણે દરેલી સાકર, ખાંડ પણ નાખીએ તો ચાલે, પણ અમે મોસ્ટ ઓફલી ઘરમાં સાકર જ વાપરીએ છીએ, એટલે દળીને આવી રીતના હું તો રાખું છું એકારે. આપણે જાજી બધી સાકર અમે એકાર લઈએ છીએ અને આવી રીતના દળીને રાખી દઈએ છીએ. હવે આ સાકરને આપણે, જો આ દરેલી સાકર છે, થોડીક આમ ભેગી થઈ જાય પડી હોય એટલે, પણ આવી રીતના તમે ચમચીથી કરો ને એટલે ઉખડી જાય. સામાન્ય રીતે શ્રીખંડનું માપ હોય કે એક કિલો શ્રીખંડ હોય લચકો તો એક કિલો સામે આપણે સાકર નાખવાની હોય કે ખાંડ નાખવાની હોય છે. પણ હું તો ઘરે હાલતા આવી રીતના બનાવતી હોય શ્રીખંડ, એટલે હું થોડું થોડું જ બનાવું છું, એકારે નથી બનાવતી. કોઈ મહેમાન આવે તો જ જાજુ બનાવવાનું થાય છે. એટલે આવી રીતના જેટલી આપણે એમ લાગે અનુકૂળ કે અઢીસો જેટલું છે તો આપણે અઢીસોથી થોડીક ઓછી સાકર નાખવાની છે પહેલાં, અને પછી જોવાનું છે કે કેટલું મીઠાશમાં બરોબર થઈ ગયું કે નહીં. જો તમને એવું લાગે કે હજી થોડોક ખાટો લચકો લાગે છે તો આપણે વધારે સાકર નાખી શકીએ. એટલે આમાં આ માપ નથી, અને માપ છે પણ તમને કીધું એ રીતના કે એક કિલોમાં એક કિલો આપણે સાકર ભળી જાય છે. પછી વધારે ખાટું દહીં હોય તો વધારે સાકર નાખી શકો. જો કે મેં કીધું એ રીતના કરશો એટલે દહીં એકદમ મોડું જ રહેશે અને લચકો પણ સરસ મોરો થશે. કારણ કે શ્રીખંડ બહુ ખાટું હોય તો પછી ન ભાવે, એટલે દહીં જ મોરું મેળવવાનું, એટલે શ્રીખંડ પણ સરસ માપે થાય. કારણ કે આમાં એક બે દીની પ્રોસેસ થાય છે, એટલે દહીં ખાટું પૈડું પૈડું દહીં ખાટું થાય છે એમ, એટલે પહેલેથી મોરું હોય ને તો વાંધો ના આવે. જો આ લચકો તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે ચાખી લેવાનો છે કે આ ખાંડ બરોબર છે કે નહીં. ને આપણે અંદાજ આવી ગયો હોય, કરતા હોય ને અંદાજ હોય કે ના બરોબર જ હશે તો કંઈ ચાખવાની પણ જરૂર નહીં પડે. હવે આપણે આમાં કાજુ બદામનો આ રીતના મેં મશીનમાં કટ કટિંગ કરીને રાખ્યું છે, એ કટિંગ આપણે આમાં નાખી દઈશું. આ મેં ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ બનાવ્યું છે. તમે ફ્રૂટવાળું શ્રીખંડ, પછી અત્યારે જો મેંગોની સિઝન આવશે તો એ ચાલુ થશે કે મેંગોવાળું શ્રીખંડ, એમાં કેરીનો પલ્પ નાખવાનો હોય છે અને કેરીના બટકા, એટલે મેંગો શ્રીખંડ તૈયાર થઈ જાય, ભેગું ડ્રાયફ્રૂટ નાખવાનું હોય છે. અને એવી રીતના આપણે શ્રીખંડના અલગ અલગ ગમે તે ફ્લેવર હોય આવી રીતના બનાવી શકીએ છીએ, અલગ અલગ રીતે, ફ્રૂટવાળું, ડ્રાયફ્રૂટવાળું, પછી કોઈ છે ચીકુ, દ્રાક્ષ, એ બધા ફ્રૂટમાં તમે નાખી શકો છો. અત્યારે અમે વધારે પડતું ડ્રાયફ્રૂટવાળું જ બનાવીએ છીએ, કારણ કે અમારે તો બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે ઉનાળામાં શ્રીખંડ ઘરે બનતું જ હોય છે. શ્રીખંડ ચાલુ જ હોય એમ કહે તોય ચાલે. આ રીતે અમે બધી દૂધની આઈટમ ઘરે જ બનાવીએ છીએ. શ્રીખંડ છે, પછી બાસુંદી છે, અંગુર રબડી છે, પનીર છે, ટોટલી વસ્તુ બધી અમે ઘરે બનાવીએ છીએ. અને હવે ઉનાળો આવે છે એટલે આઈસ્ક્રીમ પણ ઘરે જ બનશે. આઈસ્ક્રીમ કેવી, તમને એમ થશે કે આઈસ્ક્રીમ તો ઘરે બનાવેલી થોડી ભાવે, પણ એવું નથી. આઈસ્ક્રીમ એટલે તમને બજારમાંથી મળે એવી જ આઈસ્ક્રીમ, એનાથી સરસ, કારણ કે આપણે ઘરે બનાવેલી શુદ્ધ હોય એટલે એવી જ સરસ આઈસ્ક્રીમ ઘરે પણ બનાવશું. એ પણ અમે તમને બતાવશું કે કેવી રીતે બને. જો તમારે વહેલી તકે જાણવાની ઈચ્છા હોય તો મને કમેન્ટમાં કહેજો, એટલે વહેલાસર તમને બધાને વીડિયો બતાવી દઉં.
કે કેવી રીતના બને છે. અને એમાં પણ બે દિવસની પ્રોસેસ છે આઈસ્ક્રીમમાં. બે દિવસ આઈસ્ક્રીમ ન બને, એમ ન બને કે હાલો આજે ખાવી છે તો આજે બની જાય, એમ નહીં બને, એમાં પણ બે દિવસની પ્રોસેસ છે. એટલે એનો વીડિયો પણ તમે અમને જણાવજો, એટલે અમે આખી એની તમને વીડિયો બનાવીને કહેશું કે આઈસ્ક્રીમ અમે ઘરે કેવી રીતના બનાવીએ છીએ. ઉનાળાની સિઝન આવશે એટલે તો ચાલુ થશે જ, કારણ કે હજી થોડીક ઠંડી લાગે છે અને છોકરાઓને અત્યારે શરદી ને એવું બધું હોય એટલે અત્યારે નથી બનાવતા, પણ હમણાં અઠવાડિયે દસ દિવસમાં આઈસ્ક્રીમ પણ ચાલુ થશે બનાવવાની. જય શ્રી કૃષ્ણ.